નમસ્કાર બાળમિત્રો, આપણું દિવાળીનું વેકેશન શરૂ થઈ ગયું છે, પણ આપણે એક વાત ભૂલવાની નથી. આપણે એનએમએમએસની પરીક્ષા વીસ બારે યોજાવાની છે, એટલે આપણે દિવાળી વેકેશનમાં પણ રોજે રોજનો એક વીડિયો જોવાનો છે અને એક નહીં પણ બે વીડિયો પણ વેકેશનમાં જોવાના છે અને આપણે સતત મહેનત ચાલુ રાખવાની છે, કારણ કે આપણે અભ્યાસમાં પાછળ રહીશું તો એનએમએમએસની પરીક્ષા ક્લિયર નહીં થઈ શકે. માટે આપણે આપણા અભ્યાસને જરા પણ પાછળ છોડવાનો નથી. એટલે અગાઉ મેં સરાસરી પ્રકરણના ત્રણ ભાગના વીડિયો બનાવ્યા છે, ભાગ એક, બે અને ત્રણ. તો આ ત્રણે ત્રણ ભાગ તમે જોઈ લેજો, કારણ કે આગળની બાબતો સમજવી હોય ને તો આપણે આપણી પાસે ત્રણે ત્રણ ભાગની માહિતી અથવા તો સમજ હોવી ખૂબ જરૂરી છે. માટે સૌથી પહેલાં તો તમારે ત્રણે ત્રણ ભાગના સરાસરી પ્રકરણના વીડિયો જોઈ લેવાના છે અને સાથે સાથે આગળના પ્રકરણ જે પણ બનાવ્યા છે એકથી ત્રીસ સુધીના, એના પણ તમારે રિવિઝન કરવાનું છે, કારણ કે એનો પણ આપણે ટેસ્ટ લેવાના છીએ, બરાબર? તો આજે હું ભાગ ચારનો વીડિયો બનાવું છું, તો ધ્યાનથી સમજજો. જો અહીંયા આપણે સરેરાશ, પહેલા તો આપણે સરવાળાની વાત કરી છે અને પછી સરેરાશની વાત કરી છે. અગાઉના વિડીયોમાં આપણે સરવાળા કેવી રીતે શોધી શકાય અને પછી સરેરાશ પણ કેવી રીતે શોધી શકાય, પણ આપણે પ્રાકૃતિક સંખ્યાની સરેરાશ, પૂર્ણ સંખ્યાની સરેરાશ, બેકી સંખ્યાની સરેરાશ અને એકી સંખ્યાની સરેરાશની વાત કરી હતી. આજે આપણે પૂર્ણ વર્ગ સંખ્યાની સરેરાશ કેવી રીતે શોધાય એ સમજવાનું છે. તો સૌથી પહેલા તો આપણને બધાને ખબર છે કે પૂર્ણ વર્ગ સંખ્યા કોને કહેવાય. પૂર્ણ વર્ગ સંખ્યા એટલે કોઈનો વર્ગ. તો અહીંયા માની લો કે ભાઈ એક, ચાર, નવ, સોળ અને પચીસ અને છત્રીસ, બરાબર? માની લો કે આ છ સંખ્યાના વર્ગો છે, એટલે કે એકનો વર્ગ એક છે, બે વર્ગ ચાર છે, ત્રણનો વર્ગ નવ છે, ચારનો વર્ગ સોળ છે, પાંચનો વર્ગ પચીસ છે અને છ નો વર્ગ છત્રીસ છે. તો આ બધી સંખ્યાને આપણે પૂર્ણ વર્ગ સંખ્યા કહીએ છીએ. તો આવી પૂર્ણ વર્ગ સંખ્યાની સરેરાશ શોધવી હોય તો શું કરવાનું? તો કોઈ પણ સંખ્યાની સરેરાશ શોધવી હોય તો આપણી પાસે આવું સૂત્ર છે, સરેરાશ બરાબર સરવાળો ભાગ્યા સંખ્યા. બરાબર સમજજો, બરાબર? શું સૂત્ર છે? સરેરાશ બરાબર સરવાળો ભાગ્યા સંખ્યા. તો હવે તમારે આ બધાનો સરવાળો કરવા જવું પડે, પણ અહીંયા જો તમે ભાગ એક, બે અને ત્રણના વીડિયો ધ્યાનથી જોયા હશે તો એમાં મેં તમને સમજાવ્યું છે કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય અને એનો જો સરવાળો કરવો હોય તો એનો આપણે સરવાળાનો મેં તમને એક શોર્ટ ટ્રીક આપી હતી. દાખલા તરીકે છ પૂર્ણ વર્ગ સંખ્યા છે, અહીંયા કેટલી છે? છ. તો છ પૂર્ણ વર્ગ સંખ્યાનો સરવાળો કરવાની ટૂંકી રીત શું હતી? તો પહેલા લખી દેવાના કેટલી સંખ્યા છે? છ.
પછી એના પછી કઈ સંખ્યા આવે? સાત, બરાબર ને? છ પછી સાત, પછી છ અને સાત નો સરવાળો કેટલો થાય? તેર, અને ભાગાકારમાં આવશે છ. સૂત્રના છ, આ છ નહીં, ભાગાકારમાં આવશે છ. તો આપણે પૂર્ણ વર્ગ સંખ્યાના સરવાળાનું સૂત્ર છે પહેલી સંખ્યા, એના પછીની સંખ્યા, બંનેનો સરવાળો અને ભાગાકારમાં છ. તો છ છ ઉડી જાય એટલે તેર સિત્તા એકાણું એનો શું બને? સરવાળો બને છે. બરાબર? ધ્યાનથી સમજો, પૂર્ણ વર્ગ સંખ્યાની સરેરાશ આવે ત્યારે સરેરાશ માટેનું સૂત્ર છે સરવાળો ભાગ્યા સંખ્યા. તો હવે આપણે આનો સરવાળો કરવા જઈએ એના કરતા આપણી જે શોર્ટ ટ્રીક છે પૂર્ણ વર્ગ સંખ્યાના સરવાળાની એ વાપરીશું. તો દાખલા તરીકે પાંચ પૂર્ણ વર્ગ સંખ્યા હોય તો પાંચ ગુણ્યા છ ભાગ્યા અરે પાંચ ગુણ્યા છ ગુણ્યા પાંચ ના છ અગિયાર ભાગ્યા છ જ આવે, સૂત્રમાં છ જ નીચે મુકાય. પણ અહીંયા કેટલી સંખ્યા છે? છ. તો છ પછી એના પછીની ક્રમિક સંખ્યા સાત ગુણ્યા આ બંનેનો સરવાળો તેર અને સૂત્રમાં છ જ આવે ભાગાકારમાં. તો છ છ ઉડી ગયા તો આપણો સરવાળો કેટલો આવી ગયો? એકાણું આવી ગયો, બરાબર? તો હવે આપણે શું કરવાનું છે? તો જુઓ, સરેરાશ શોધવા માટે શું કરવાનું પૂર્ણ વર્ગ સંખ્યાની? તો સરેરાશ બરાબર આપણી જોડે છે સરવાળો ભાગ્યા સંખ્યા. ચાલો, સરવાળો તો તમારે આવી ગયો, કેટલો આવી ગયો? એકાણું. અને સંખ્યા ગણી લો, એક બે ત્રણ ચાર પાંચ છ, બરાબર? હવે આપણે એકાણું અને છ નો ભાગાકાર કરીશું તો છ એકા છ, છ પંચા ત્રીસ, બરાબર? અહીંયા આપણી શૂન્ય ચડાવીશું એટલે અહીંયા પોઈન્ટ મૂકીશું તો છ એકા છ, અહીંયા ચાર, પાછી શૂન્ય ઉતારી એટલે છ છાયો છાયો છત્રીસ. તો આવું તો ચાલુ જ રહેશે, એટલે આપણે શું લખીશું? પંદર પોઈન્ટ સોળ. તો આવી રીતે ભાગાકાર કરી અને તમારે જવાબ લખવાનો થાય છે. તો સમજ પડી ગઈ? પૂર્ણ વર્ગ સંખ્યા હોય અને એની સરેરાશ શોધવાની હોય તો શું કરવાનું? તો સરવાળો ભાગ્યા સંખ્યા. સરવાળો આપણે આપણી શોર્ટ ટ્રીક છે એની મદદથી શોધી દેવાનો. સંખ્યા જેટલી પૂર્ણ વર્ગ સંખ્યા આપી હોય સંખ્યા, એના પછીની સંખ્યા ગુણ્યા આ બંનેનો સરવાળો ભાગ્યા છ. સરવાળો આવી ગયો એકાણું. તો હવે આપણે સરેરાશ શોધીશું તો સરવાળો ભાગ્યા સંખ્યા એટલે એકાણું સરવાળો અને એને છ વડે ભાગીએ તો આ રીતે તમારા વિકલ્પમાં આવો આપ્યો હોય જવાબ એને આપણે ટીક મારી દેવાની છે, બરાબર? ચાલો હવે આપણે સમજીશું અવિભાજ્ય સંખ્યાની સરેરાશ કેવી રીતે શોધવાની. તો દાખલા તરીકે આપણને આવું કીધું છે કે પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાની સરેરાશ શોધો.
બરાબર? તો આપણે શું કરીશું ભાઈ? તો પહેલા તો આપણને અવિભાજ્ય સંખ્યા કઈ છે તો આવડવી જોઈએ. પ્રથમ પાંચ, એટલે આપણી પહેલી નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે છે. જો એક થી ચાલુ નથી થતી, બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર. જુઓ કેટલી કીધી છે? પાંચ. અને કઈ? પ્રથમ પાંચ. તો આપણી અવિભાજ્ય સંખ્યા બધાને મોઢે આવડતી હોવી જોઈએ. તો આપણે શું લખીશું? બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર. બરાબર? ચાલો હવે આપણને ખબર છે આની સરેરાશ શોધવા માટે શું કરવું પડે ભાઈ? તો સરવાળો ભાગ્યા સંખ્યા. બરાબર? હવે જુઓ આ સૂત્ર કેમ વાપરીએ છીએ? તો આ સૂત્ર એટલા માટે વાપરીએ છીએ કે જો એમના વચ્ચેનો તફાવત સરખો નથી, તફાવત કેવો છે બધાનો? સરખો નથી. જો આના વચ્ચે એકનો ગાળિયો છે, આના વચ્ચે બે નો ગાળિયો છે, આમાં બે નો ગાળિયો છે, આમાં ચાર નો ગાળિયો છે, તો આ બંને સંખ્યા એટલે કે બંને અંકો વચ્ચેનો તફાવત જો સરખો ના હોય તો તમારે આ સૂત્ર વાપરવાનું છે. અહીંયા પણ જુઓ પૂર્ણ વર્ગ સંખ્યામાં પણ તફાવત સરખો નતો. અહીંયા ત્રણ નો ગાળો છે, અહીંયા પાંચ નો ગાળિયો છે, અહીંયા સાત નો ગાળો છે, બરાબર ને? અહીંયા તો નવ નો ગાળો, સોળ ને નવ પચીસ, અને અહીંયા અગિયાર નો ગાળો. તો બધા વચ્ચેનો જે તફાવત છે એ જો સરખો ના હોય તો તમારે કયું સૂત્ર વાપરવાનું? તો આ સરેરાશ બરાબર સરવાળો ભાગ્યા સંખ્યા. બરાબર? તો અહીંયા પણ આપણે આ સૂત્ર વાપરીશું. તો હવે આ બધાનો આપણે સરવાળો કરવો પડે ને ભાઈ, બે વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા અગિયાર, અને કેટલી સંખ્યા છે? પાંચ. આપણને ખબર છે કે અવિભાજ્ય સંખ્યાના સરવાળા માટેની કોઈ શોર્ટ ટ્રીક નથી, એટલે આપણે બધાનો સરવાળો જ કરવો પડે. તો અહીંયા બે ને ત્રણ પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ને સાત સત્તર, સત્તર ને અગિયાર કેટલા થાય? તો અઠ્યાવીસ થાય. સત્તર વત્તા અગિયાર એટલે અઠ્યાવીસ ભાગ્યા પાંચ કરવા પડે. બરાબર સમજો. જો બે ને ત્રણ પાંચ, પાંચ ને પાંચ દસ, દસ ને સાત સત્તર ને અગિયાર એટલે સાત ને એક આઠ, એટલે અઠ્યાવીસ ભાગ્યા પાંચ હવે કરવા પડે. તો અઠ્યાવીસ ને પાંચ વડે ભાગો તો પાયો પાયો પચીસ, અહીંયા વધ્યા ત્રણ, અહીંયાથી શૂન્ય ચડાય એટલે પોઈન્ટ મૂકી દેવાનો, અને પાંચ છ ત્રીસ એટલે કેટલો જવાબ આવશે? પાંચ પોઈન્ટ છ એની સરેરાશ થશે. તો પહેલા તમે આ બે વસ્તુ સમજી લો, પૂર્ણ વર્ગ સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા. જેમના આંકડા વચ્ચેનો તફાવત સરખો ના હોય એના માટે એક જ સૂત્ર, સરેરાશ બરાબર સરવાળો ભાગ્યા સંખ્યા. તો સરવાળો કોનો? તો આ બધાનો સરવાળો કરવાનો અને એના નીચે જેટલી સંખ્યા હોય એ એ સંખ્યા મૂકી દેવાની અને પછી ભાગાકાર કરીને જવાબ લખવાનો. અવિભાજ્ય માટે આપણા પાસે એનો સરવાળો કરવાની કોઈ ટૂંકી રીત નથી, એટલે આપણે બધા જ અંકોનો સરવાળો કર્યો અને પાંચ વડે ભાગી અને જવાબ લખ્યો. જ્યારે પૂર્ણવર્ગ સંખ્યાની સરેરાશ આવે ત્યારે સરવાળા માટેની એક શોર્ટ ટ્રીક હતી, એટલે આપણે એ શોર્ટ ટ્રીકનો ઉપયોગ કર્યો અને પછી એની સરેરાશ શોધી. તો બરાબર ધ્યાનથી સમજી લો, માઇન્ડમાં ફિટ કરી લો. જ્યારે અંકો વચ્ચેનો તફાવત સરખો ના હોય ત્યારે આપણે આ સૂત્ર વાપરીશું, સરેરાશ બરાબર સરવાળો ભાગ્યા સંખ્યા, બરાબર. હવે આપણે સમજીશું કે બધા વચ્ચેનો તફાવત સરખો હોય ત્યારે આપણે કયું સૂત્ર વાપરવાનું, બરાબર. તો અહીંયા જુઓ, ક્રમિક સંખ્યાની સરેરાશ. કઈ સંખ્યાની? ક્રમિક. તો ક્રમિક સંખ્યા હોય એટલે બધા વચ્ચેનો તફાવત સરખો હોય. અહીંયા જુઓ, અઢાર, ઓગણીસ, વીસ, બધા વચ્ચેનો તફાવત કેટલો છે? સરખો છે, સરખો છે ને. તો અહીંયા આપણે શું કરવાનું? તો આની સરેરાશ શોધવા માટે આપણે સૌથી પહેલા તો વચ્ચેનું પદ લેવાનું છે. તો જે વચ્ચેનું પદ છે એ જ એનો જવાબ. ટૂંકામાં ટૂંકી રીત, બરાબર. જ્યારે ક્રમિક સંખ્યા હોય, કેવી સંખ્યા? ક્રમિક, ત્યારે તમારે વચ્ચેનું પદ ઉઠાવી દેવાનું, એ એનો જવાબ. કશું કોઈ રીત કરવાની નથી, બરાબર સમજો. કઈ સંખ્યા? ક્રમિક, ત્યારે કયું પદ ઉઠાવવાનું? વચ્ચેનું. ચાલો, અહીંયા ત્રણ પદ હતા એટલે આપણે વચ્ચેનું બીજા નંબરનું પદ લીધું. અહીંયા જુઓ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. તો અહીંયા હવે વચ્ચેનું પદ કયું થાય ભાઈ? આ આ પણ ના થાય, કારણ કે અહીંયા ત્રણ વધે, અહીંયા બે વધે. આ લઈએ તો આ બાજુ ત્રણ વધે, આ બાજુ બે વધે. તો અહીંયા બે પદોને વચ્ચે લેવાના, એટલે તેર અને ચૌદ, આ બંને પદોને લઈ એમનો સરવાળો કરી અને બે વડે ભાગી દેવાના. સમજ પડે છે? જ્યારે આપણે વચ્ચેનું પદ નક્કી ના કરી શકતા હોઈએ ત્યારે બે પદોને લેવાના છે, બંનેનો સરવાળો કરવાનો છે અને એમને ભાગવાના છે. ચલો, તેર અને ચૌદ નો સરવાળો કેટલો થાય? સત્યાવીસ થાય. અને સત્યાવીસ ને આપણે કેટલા વડે ભાગવાના છે? બે વડે ભાગવાના છે. તો હવે આપણે ભાગાકાર કરવા નહીં જઈએ. તો સત્યાવીસ ની આગળ કઈ સંખ્યા આવે છે? છવ્વીસ, બરાબર. તો છવ્વીસ ના અડધા કરી દેવાના તેર અને ઉપર ચડાવી દેવાનો સત્યાવીસ છે એટલે ઉપર ચડાવી દેવાનો પોઈન્ટ પાંચ. તો તેર પોઈન્ટ પાંચ એનો જવાબ છે. જો આવા બધા ભાગાકાર કરવામાં તમારે ટાઈમ નથી બગાડવાનો. સત્યાવીસ ભાગ્યા બે કીધા હોય તો સત્યાવીસ ની આગળની સંખ્યા છવ્વીસ, એના અડધા તેર અને પછી સાત એક વધ્યો ને એટલે એના પોઈન્ટ પાંચ આપણે ચડાવી દેવાના છે. તો જ્યારે ક્રમિક સંખ્યા હોય ત્યારે વચ્ચેનું પદ જ એનો જવાબ. પણ જો બે વચ્ચે પદ આવતા હોય તો બંનેનો સરવાળો ભાગ્યા બે એનો જવાબ. ચાલો અહીંયા સમજીએ. છ, સાત, આઠ, નવ, દસ, આ પણ કેવી સંખ્યા છે? ક્રમિક સંખ્યા છે. તો ચાલો આમાંથી વચ્ચેનું પદ કયું થશે? આઠ. તો એનું સરેરાશ શું થશે? તો એની સરેરાશ આઠ થાય છે.
તો ક્રમિક સંખ્યા હોય ત્યારે વચ્ચેનું પદ જ એનો સરેરાશ કહેવાય. આ બરાબર માઇન્ડમાં ફિટ કરી લો. ઓકે, ચાલો આટલું ક્લિયર. ચલો હવે આપણે ગુણાંકોની સરેરાશ શોધીશું, બરાબર? તો ગુણાંકોની સરેરાશ એટલે ગુણાંકો એટલે શું? તો ગળિયો બોલવાનો. દાખલા તરીકે પહેલો દાખલો આપણે આવો લઈએ કે છ ના પ્રથમ પાંચ ગુણાંકો ની સરેરાશ કેટલી થાય? તો ખૂબ સહેલો દાખલો છે, અહીંયા સમજજો કે ભાઈ આ છ ના પ્રથમ પાંચ ગુણાંક એટલે છ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ થાય. થાય કે ના થાય? હવે આ બધા વચ્ચેનો તફાવત તમે જોશો તો છ છ નો જ હશે, એટલે તફાવત તો બધાનો સરખો છે. સરખો છે ને? તો જો તફાવત સરખો હોય તો તમારે કંઈ જ નહીં કરવાનું. શું કરવાનું? તો આપણું સૂત્ર છે સરેરાશ બરાબર પ્રથમ પદ વત્તા અંતિમ પદ ભાગ્યા બે. કયું સૂત્ર છે? પ્રથમ પદ વત્તા અંતિમ પદ ભાગ્યા બે. ક્યારે? જો અહીંયા તો ખબર છે, જો ક્રમિક સંખ્યા હોય તો વચ્ચેનું પદ જ એનો જવાબ, પણ તફાવત સરખો હોય ત્યારે કેવી રીતે સરેરાશ શોધવાની? તો પ્રથમ પદ વત્તા અંતિમ પદ ભાગ્યા બે. તો ચાલો આપણે હવે કઈ આવો ઘડિયો લખવા જવાનો નથી. આવું કીધું છે છ ના પ્રથમ પાંચ ગુણાંકોની સરેરાશ. તો પહેલા કોના કીધા છે? છ ના. અને કેટલા કીધા છે? છેલ્લો છે જો પહેલો તો છ આવી જ જાય આંકડો, અને એના પ્રથમ પાંચ એટલે છ પંચા ત્રીસ, એ એનું શું બની જાય? છેલ્લું પદ. અને ભાગી દો બે વડે, તો ત્રીસ ને છ છત્રીસ ને બે વડે ભાગો એટલે અઢાર એનો જવાબ આવે છે. ચાલો બીજું ઉદાહરણ સમજીએ કે નવના પ્રથમ આઠ ગુણાંકોની સરેરાશ. તો આપણે કેવી રીતે લખીશું? તો ચાલો આપણને ખબર છે પ્રથમ પદ શું બનશે? નવ. અંતિમ પદ એટલે નવ નો આઠ વડે ગુણાકાર એટલે કેટલો થાય? બોતેર. અને એને કેટલા વડે ભાગી દેવાના? બે વડે. જુઓ નવ ના પ્રથમ આઠ ગુણાંકો એટલે પહેલો લખી દેવાનો નવ અને આઠ ગુણાંક એટલે નવ અઠ્ઠા બોતેર એનું છેલ્લું પદ. તો હવે બોતેર વત્તા નવ કરીશું એટલે કેટલા થશે ભાઈ? તો એક્યાસી ભાગ્યા બે. તો હવે એક્યાસી ભાગ્યા બે કરવા જવાનું ના, પહેલા કોને જોવાના? એક્યાસી ને આગળ એસી, એસી ના અડધા કેટલા થાય? ચાલીસ. અને પછી લગાવી દો પોઈન્ટ પાંચ. તો આ રીતે જો તફાવત સરખો હોય આંકડાઓ વચ્ચેનો તો આપણે કેવી રીતે એની સરેરાશ શોધવાની? તો સરેરાશ બરાબર પ્રથમ પદ વત્તા અંતિમ પદ ભાગ્યા બે. પણ જો ક્રમિક સંખ્યાઓ હોય અને એની સરેરાશ શોધવાની હોય તો વચ્ચેનું પદ જ એનો જવાબ. અને પૂર્ણ વર્ગ અને અવિભાજ્ય સંખ્યા હોય કે જેમાં તફાવત સરખો નથી તો આપણે સરેરાશ શોધવા માટે શું કરવાનું? તો જે પદો આપ્યા છે એમનો સરવાળો અને ભાગ્યા સંખ્યા, અને એ જે જવાબ આવે એ એની સરેરાશ થાય છે. તો આ વિડીયોને તમે ખૂબ ધ્યાનથી જોજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરી દેજો, કારણ કે એમને પણ એનએમએમએસની તૈયારી કરાવવામાં તમે સહભાગી બનશો. અને મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય અને હજુ પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મહેરબાની કરીને એને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા બીજા મિત્રોને પણ આપણા મિશન એનએમએમએસ ગ્રુપમાં જોડી દેજો, જેથી તેઓ પણ એનએમએમએસની તૈયારી કરી શકે, કારણ કે હવે આપણી પાસે ખૂબ થોડો સમય છે. તો વિડીયોને ખૂબ ધ્યાનથી જોજો. ચાલો મળીશું હવે નવા વિડીયોમાં.